સમજવાનું, બરોબર? ચાલો, ફોટો પડી ગયો. ચલો, બધાને ભણવું છે? અહીંયા મેં અલગ અલગ ફ્રૂટ અને શાકભાજી એના ચિત્રો મૂક્યા છે. બધા ચિત્રો બે બે છે. કેટલા છે? આપણે બેની જૂથ બનાવવાનું છે. હું તમને બધાને સમજાવી દઉં. જો, પહેલું દાખલા તરીકે મેં આ શું લીધું છે? શું લીધું? દ્રાક્ષ. તો આવું ને આવું દ્રાક્ષનું બીજું ચિત્ર આપણે ગોતવાનું છે. હું બધાને ઊભા કરીશ, ઊભું નહીં થવાનું, બધાને ઊભા કરીશ. જો, આ દ્રાક્ષ આવી, બે દ્રાક્ષના બે ચિત્ર થઈ ગયા. તો આને બન્યું કહેવાય જૂથ. બે વસ્તુનું એક જૂથ બની ગયું, બરોબર? એ રીતે ગમે તેને ઊભા કરું. ચલો ચલો, પેલા નતાશા આવશે. હાલો નતાશા, આપણે આમાંથી સફરજન ગોતવાનું છે. સફરજનના બે કાગળિયા છે, લઈ લો. ચલો, અને બતાવો. સરસ. ચલો, એને બનાવ્યું જૂથ. સફરજનનું જૂથ બની ગયું ને? આ બે કાગળ ભેગા થઈ ગયા, બેમાં સફરજન જ છે. જો, છે ને? હા, સરસ. ચલો, તાળી પાડ દો. હા, હવે આવશે હેતાંશ. ચલો હેતાંશ, વટાણા. વટાણા ગોતો, ક્યાં છે? બીજા એ બોલવાનું નહીં. સરસ. એવું ને એવું બીજું વટાણાનું ચિત્ર ક્યાં છે બેટા? સરસ, બતાવી દો આમ. જો, હેતાંશે બે વટાણાના ચિત્રો ભેગા કરી દીધા ને? કર્યા ને? બધાને આવડવું જોઈએ, બરોબર? ચલો, સરસ. એના માટે ક્લેપ કરી દો મૂકી. Very good. ચલો, હવે આવશે હર્ષ. ચલો, આમાંથી મને ગાજર ગોતીને બતાવો. ચલો, ગાજર. પણ હું આમ આવતો ને સામે આવતો. હા, ચલો, ગાજર ગોતો, ક્યાં છે બે ગાજર? તો લઈ લો હાથમાં, બતાવી દો. હા, આ બે ગાજર છે, જો, છે ને? છે. ચલો, હર્ષ માટે ક્લેપ કરો. સરસ, જતા રહો. ચલો, જતા રહો. ચલો, હવે આવશે આરોહી. આરોહી, બટેકા ગોતો, બટેકા. Very good. બીજા ક્યાં છે? ગોતો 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 ગોતો. સરસ, લઈ લો, લઈ લો. હા, જો, બે બટેકા આરોહીએ ગોત્યા. બે બટેકાના ચિત્ર છે ને? તો એક જૂથ બની ગયું. ચલો, આરોહી માટે ક્લેપ કરી દો મૂકી.
મેન્સી, તમારે મને ડુંગળી ગોતીને બતાવો. એક એ ચિત્ર ડુંગળીનું, બીજું ક્યાં છે? ગોતો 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 ગોતો. સરસ, બતાવી દો બધાને. જો આરોહી ડુંગળી, અલા મેન્સી ડુંગળી ગોતી મળી જાય ને એને? સરસ, ચલો મૂકી દો, ક્લેપ કરો. એ ક્યાં છે બેટા? સરસ, બીજી એવું ને એવું ગોતો. જો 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 જો, હા, મળી જજો. બે દૂધીના ચિત્ર ભાવિનીને મળી ગયા. ચલો, એના માટે તાળી પાડો. હા, ચલો મૂકી દો. હવે વંશ આવશે. વંશ, મને રીંગણ ક્યાં છે? વંશ, રીંગણ. હા, બીજું રીંગણ ક્યાં છે? લઈ લો. સરસ, જો વંશે રીંગણ ગોતીને બતાવી દીધા. ચલો ચલો ચલો, તાળી પાડો પાડો બધાય. દિવ્યાંશી, હા, ચાલો મૂકી દો. દેવાંશ, પપૈયો ક્યાં છે? પપૈયો, દેવાંશ, પપૈયો, પપૈયો, આને પપૈયો. તો એવું ને એવું બીજું ક્યાં છે? સરસ, જો દેવાંશને બે પપૈયા મળી ગયા. અરે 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 અરે, હા, જો મળી ગયા ને. ચલો તાળી પાડ દો. હા, સરસ. ચલો દિવ્યાંશી આવી જાય. દિવ્યાંશી, દ્રાક્ષ ક્યાં છે? બીજું લઈ લો. બીજી દ્રાક્ષ ક્યાં છે? હા, સરસ, ચલો બતાવી દો. હા, ચલો બેસી જાઓ. હવે ધાર્મિક,
હાલો.
ધાર્મિક, કોબીજ ક્યાં? કોબીજ લઈ લો. Very good. એવી ને એવી બીજી કોબીજ ક્યાં છે? એ તો દૂધી છે. આમ ગોત બધે. જો, એવું ને એવું ચિત્ર ક્યાં છે બીજું? એવું ને એવું ક્યાં આમાં ગોતો. બતાવવાનું નહીં, મેં શું કીધું તું? લઈ લો, ચલો. હા, સરસ. જો ધાર્મિક કોબીજની જોડી બનાવી, ઊંચી કરો. હા, ચલો બેસી જાઓ, મૂકી દો. સરસ, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. હેજલ, કેરી ક્યાં છે? હા, કેરી ક્યાં છે? લઈ લો, લઈ લો. કેરી ક્યાં? હા, બીજી એવી ને એવી કેરી ક્યાં છે? આ બાજુ જો તો, આ બાજુ આટલામાં છે. એ બટેકું આટલામાં જ છે કેરી, ગોતો. જો હેજલને બે કેરી મળી ગઈ. મળી ગઈ ને? ચલો એના માટે તાળી પાડ દો. સરસ. બધાને પછી બોલ.